DHORAJI ખાતે અનુસૂચિત જાતિના આગેવાનો દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને ફુલહાર કરી, ફટાકડા ફોડી અને મનુસ્મૃતિ દહનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં અનુસૂચિત જાતિના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
યોગેશભાઈ ભાષા, સામાજિક આગેવાન, ધોરાજી. આજે અનુસૂચિત જાતિ સમાજ ધોરાજી દ્વારા મનુસ્મૃતિ દહનનો જે દિવસ છે તેની ઉજવણી કરવામાં આવી છે. આજે પચીસ ડિસેમ્બરના રોજ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર દ્વારા મનુસ્મૃતિનું દહન કરેલું હતું. આ મનુસ્મૃતિની અંદર સ્ત્રીઓ અને શૂદ્રોને પશુ કરતા પણ બદતર હાલત હતી, જેને કોઈ પણ જાતના અધિકારો નતા, ભણવા માટેના અધિકારો નતા. જે કાયદાને મનુસ્મૃતિના નામે ઓળખાતો હતો એનું આજે દહન કરી અને ડોક્ટર બાબા સાહેબે આવા કાળા કાયદામાંથી મુક્ત કર્યા હતા અને જેની આજે અમે અનુસૂચિત જાતિ સમાજ ધોરાજી દ્વારા ઉજવણી કરી છે.
હું અશોકભાઈ નાનજીભાઈ સોંદરવા, અન્ના સોંદરવા. આજે પચીસ ડિસેમ્બરના રોજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે ઓગણીસો ને સિત્તાવીસમાં મનુસ્મૃતિનું દહન કર્યું હતું. એના અનુસંધાને અમે આજનો કાર્યક્રમ કરેલ છે. આજના કાર્યક્રમમાં અમે દીપ પ્રાગટ્ય કરી અને બાબા સાહેબની પ્રતિમાના અનુસંધાને આજે ત્યાં ફટાકડા ફોડી ઉત્સવ મનાવેલ છે અને આજની તારીખમાં આજે મનુસ્મૃતિનું દહન કર્યું એનું અમે ઉજવણી કરેલ છે. આ ઉજવણીના ભાગરૂપે આજનો અમે કાર્યક્રમ કરેલ છે. અને આ મનુસ્મૃતિના કાયદા એવા કાળા કાયદા હતા કે જેનાથી સ્ત્રીઓ અને શૂદ્રો પ્રત્યે ભેદભાવભર્યું વર્તન અને પશુ કરતા બદતર જીવન તેઓ જીવતા હતા. એમાંથી બહાર કાઢવા માટે આજે બાબા સાહેબે આ કાળા કાયદાઓના જાહેરમાં જેનો દહન કરેલ હતું, જેને અમે આજની ઉજવણી રૂપે ભાગરૂપે મનાવીએ છીએ.